હમ
Hello friends, welcome back to our new vlog. કેમ છો બધા? શું કે છે, આમ આવી ગયા ઓફિસેથી?
હા, બસ જો જસ્ટ આવ્યો.
આજે થોડુંક મોડું થઈ ગયું વ્લોગ ઉતારવામાં.
હમ
હમ
શું બનાવસ?
કઈ નહીં, જો એક ગેસે થાય છે ભાખરી અને એક ગેસે શાકનો વઘાર કર્યો છે.
હમ ઓકે.
આજે છે ને લાઈવ ગાંઠિયાનું શાક કરવું છે.
લાઈવ ગાંઠિયાનું શાક?
લાઈવ ગાંઠિયા અને શું કહેવાય આપણે, કાજુ ગાંઠિયા.
કાજુ ગાંઠિયા, કાજુ ગાંઠિયા ને?
કાજુ ગાંઠિયા લાઈવ.
હમ શું વાત છે તો, હા, જલસો પડી જાય તો.
હમ ઓ
શું કે પપ્પા આવી ગયા બેહી ના?
હા.
હા, લે, શું કે મમ્મી, ક્યાં બેહીને જમો છો?
હા.
શું વાત છે?
બાલ્કની.
હવા ઉજાસ.
વાહ. ઓકે, તબિયત પાણી?
બસ સરસ.
સરસ. લે એવું બહાર જા,
કાન સાફ, કાન સાફ કરી દીધો.
પાછું કાન સાફ કર્યું.
મસ્ત વાતાવરણ છે.
વિયો વિયો છાંટા આવે છે ઝીણા ઝીણા.
એની સામે
મારે સોપ સોપ ખાવું તું એટલે પછી હું પેલા બે ગઈ, મારે ભાખરી નહોતી ચવાતી હજી.
નચવાતી કાન ને ગળા ને બે ભેગું થઈ ગયું હે?
મેં ઢોકળા કર્યા સોપ.
હા,
મોઢું જ નથી ખુલતું, એનો જ વાંધો છે મોટો.
મોઢું જ નથી ખુલતું. એવું
કાન, ગળું, નાક એ તને ભેગું જ હોય.
એવું કાન ગળું નાક ભેગું જ હોય.
હમ
હજી મમ્મી દવા લેતા ના ખૂટતું હોય તો ભાઈ ડોક્ટર બતાવી નાખજો કઈ.
હવે તો ભૂલી જાય. હવે હું
હજી ના, એટલે હજી તો હવે તો ઘણા દિવસ થયા હતા.
હવે થઈ ગયું, સારું થઈ ગયું. સાફ ના કરવા દીધું, અડધું થયું, અડધું ના.
હમ
અડધું એટલે કરવા ના દીધું એમ.
હા, એ
શું નાખ્યું? ચટણી, મીઠું, જીરું.
ક્યાં નહીં, મસાલા નાખ્યા હે.
એ
ક્યાં ગયો મારો ચમચો? ખોવાઈ ગયો.
ચમચો ખોવાઈ ગયો, બોલો.
કયો પ્લાસ્ટિકમાં હશે, લોટના ડબ્બામાં.
ગાંઠિયાનું ભરે છે લોટ અંદર. ડાયરેક્ટ આની અંદર કરવાના કે ઓમાં કરવાના હતી?
ડાયરેક્ટ શાકમાં જ
ડાયરેક્ટ શાકમાં જ. વાહ, નવું કંઈક જોવા મળશે મને પણ, મેં પણ નથી જોયું. મસ્ત ઉકળે છે શાક.
થઈ ગયું છે.
હમ ડાયરેક્ટ ગાંઠિયા.
હવે એમાં હવે ગાંઠિયા નાખી દઈએ. હમ
હમ
ડાયરેક્ટ તીખા ગાંઠિયા.
ડાયરેક્ટ તીખા ગાંઠિયા.
હમ ગેસ એકદમ ધીમો રાખ્યો હોય એટલે હું હાથમાં વરાળ ના લાગે.
હમ ઓકે, વાહ, શું મસ્ત.
નાખીને પછી તરત ફૂલ કરી દેવાનો એટલે ઉકળી જાય, ઉકળી જાય.
હમ પાકી જાય એમ. ઓકે, ગુડ, મસ્ત મસ્ત છે આજ તો.
થોડુંક પાણીમાં ઉકળે ને પછી હળવે હાથે હલાવવાનું એટલે છૂટા પડી જાય.
હલાવવાનું. હમ ઓકે, ચલો પાકે પછી બતાવું પાછું કેવું છે. મસ્ત બની ગયું છે. વાહ, શું મસ્ત છે. ચાખીને કહીશ હવે કેવું છે. બરાબર નથી?
ઓકે,
ઓકે, ચલો બેસી જશું જમવા. બની ગયું.
હાલો, એક તમારે તો એક ગરમ ભાખરી રાખી હતી, પાંચ ભાખરી કરી નાખી.
ઓકે, ડન છે. હા, મસ્ત બની ગયું છે શાક, રસો, તેલ બધું છૂટું પડી ગયું છે.
હા, કાંઈ વાંધો નહીં. હા હા સારું.
હા હા, હવે તો નિધિ ભાખરી લાય એટલે હું ખાઈ જ નાખું એને તો.
હાલો, આપી દઈશું ગરમા ગરમ.
હાલ આપી જ દે ગરમા ગરમ ભાખરી.
છોકરાઓ હજી ગામમાં ગયા નથી, અહીંયા પેકિંગ.
હેલો એવરીવન, તો હું આજે એક કામથી જઈ રહી છું બારે વટવા. તો અમદાવાદમાં ઇઝીએસ્ટ અને ફાસ્ટેસ્ટ કોઈ ટ્રાન્સપોર્ટેશન હોય ને તો એ છે મેટ્રો, બરાબર ને શ્યામ?
હમ
હું એક વખત તો ગઈ હતી, તો ત્યારથી મને એટલું ફાવી ગયું છે ને કે હવે જ્યારે મારે ક્યાંય દૂર જવું હોય ને તો હું મેટ્રોનો યુઝ કરું છું.
યસ.
અને તમે પણ કોઈ મેગા સિટીમાં જતા હોય ને તો હા, એક્સિલેટર બી ખાસું મોટું ઉપર ચડવા માટે છે.
હમ એસ્કેલેટર છે, કેવડું મોટું એસ્કેલેટર છે.
ટૂંકમાં કંઈ તકલીફ નથી પડતી. અને પાર્કિંગ એ છે બાઇક અને ફોર વ્હીલ બંનેનું. અહીંયા જો પાછળ તમે જોઈ શકો છો, થલતેજ ગામ મેટ્રો સ્ટેશનથી આવી છું. તો પાર્કિંગ એ બાઇક ફોર વ્હીલ બંને માટે મળી રહે. અને આ છેડેથી ઓલા છેડે જવું હોય ને તો બાઇક અને ફોર વ્હીલમાં જવું ને એના કરતાં મને બેસ્ટ લાગ્યું ને ટ્રાફિકમાં તો એ છે મેટ્રો.
હા, યસ,
કોઈ પણ મેગા સિટીમાં ક્યારેય આમ લાંબુ ટ્રાવેલ કરવું હોય ને તો મેટ્રોમાં કરી શકાય, એટલે ટ્રાફિક એ ના હોય અને ઇઝી પણ રહે અને જલ્દી પહોંચી જઈએ.
જલ્દી પૂગી જાવ
એ તો પ્લસ પોઈન્ટ એ જ કે જલ્દી.
અને થાકો નહીં તમે. એમ
હા હા, કોઈ નહીં, કારણ કે બીઆરટીએસમાં એમાં તો હજી ઘણી ટ્રાફિક હોય એટલે થોડોક કંટાળો આવી જાય.
ટ્રાફિક તો આમાં હોય છે, પણ એ પીક ટાઈમે ને એવા ટાઈમે હોય ને ત્યારે ટ્રાફિક હોય છે.
અને હમ પણ આમ રોડનું ટ્રાફિક ના નડે ને, પેલો ક્રાઉડ હોય પણ એ પીક ટાઈમમાં જ ક્રાઉડ હોય છે.
રોડનો ટ્રાફિક ના લગાવ. હમ
પણ જો કે પેલા સ્ટેશને છેલ્લા સ્ટેશને જવું હોય અમારે તો એટલે એટલું ઓછું અમને તો ટ્રાફિક નડે.
બરાબર છે.
જોઈએ, આજે હું તમને બતાવું છું અંદરથી કેવી રીતે ટિકિટ લેવાની છે. તો તમારે પણ નેક્સ્ટ ટાઈમ જવું હોય ને તો ઇઝીલી જઈ શકો. છે મેટ્રો સ્ટેશનમાં અંદર જાણે એરપોર્ટમાં આવી ગયા હોય એવું લાગે. વેન્ડિંગ મશીન છે એટલે ડાયરેક્ટ ઓટોમેટિક તમારે નીકળી જાય ટિકિટ. જ્યાં જવું હોય ત્યાંનું ડેસ્ટિનેશન સિલેક્ટ કરી લેવાનું. નિરાંત ક્રોસ ડાયરેક્ટ ઓનલાઈન પેમેન્ટ એ થઈ જાય, કાંઈ માથાકૂટ વગરનું. ગાંધીનગર કે લીએ આખરી ગાડી અઢાર ઓગણચાલીસ ગાંધીનગર માટે અહીંથી ટ્રેન જાય છે ખરી.
હમ છેલ્લી ટ્રેન અઢાર ને ઓગણચાલીસની છે.
હમ
હવે ટિકિટ આવશે.
અહીંયાથી ટિકિટ પણ નીકળી જશે. One two ટુ ટિકિટ્સ નીકળી ગઈ છે. આપણે લગેજ ચેક કરાવી લઈએ. ચેકિંગ થઈ ગયું, લગેજનું ચેકિંગ એ થઈ ગયું અને હવે અહીંયા આગળ એન્ટ્રી કરવાની છે, ટિકિટને સ્કેન કરવાની છે. ઓકે, ડોર ખુલી જાય સ્કેન કરો એટલે. શ્યામનો ડોરે ખુલી ગયો. વસ્ત્રાલ ગામ તરફ જવા માટે પ્લેટફોર્મ નંબર વન બધું લખેલું જ છે અને ક્લીન પણ એટલું મસ્ત છે ને, અને ક્યાંય સીડી ચડવી નથી પડતી, બધે એક્સિલેટર એટલે આપણે તો સેફ.
ઉતરવી બધે પડે.
ના, ઉતરવા માટે જ છે.
હા, ઊંચું કેવડું છે જો.
હમ ખાસ પણ આ હાઈટ ઉપર તો એને રાખ્યું જ છે ને. અમે તો પહોંચ્યા ને મેટ્રો આવી ગઈ આટલી સ્પીડમાં છે.
તો
એકચ્યુઅલી પાંચ પાંચ દસ દસ મિનિટે ચાલુ જ હોય છે.
હમ તેત્રીસે હતી છેલ્લી ટ્રેન, આપણે આવ્યા ને તેત્રીસે ગઈ હતી. ને કેટલા થઈ અત્યારે? તેતાલીસે ઉપર છે, દસ મિનિટ થશે, ચાલીસ થઈ છે.
હમ અને કઈ એટલું ક્રાઉડ બી નહીં અને એસી એટલે શાંતિ
હમ
થઈ ગઈ છે. મેટ્રો ચાલુ.
હવે આવશે થલતેજ.
તો અમે પહોંચી ગયા. અને એક વાત ખાસ યાદ રાખવાની કે ટિકિટ સાચવીને રાખવાની, કેમ કે અહીંયાથી બહાર નીકળતા ટાઈમે પણ સેમ સ્કેન કરવું પડશે કે જે આપણે એન્ટ્રીમાં કર્યું હતું. So keep your ticket secure.
કાંટા પડી ગયા છે.
થઈ ગયું સ્કેન ને આવી ગયા આપણે બહાર.
એક્ઝિટ ડિનાઇડ આવ્યું હતું
કોના
આગળ વાળા
<laughs> જો છે ને, ચડવા ઉતરવા બધી એક્સિલેટર્સ છે એટલે કાંઈ ઇસ્યુ ના થાય.
લખેલું છે ડિનાઇડ.
અને નીકળવા ટાઈમે ડસ્ટબિનમાં ટિકિટ થ્રો કરી દેવી.
બાજુમાં જ રાખ્યું હોય
હમ
બંધ કરી દીધું એમ.
તો આજે આવી ગયા છીએ અમદાવાદના મોસ્ટ ફેમસ અને our specially most favourite place Manek Chowk.
હમ અહીંનું શાક બહુ મસ્ત આવે.
બરાબર ને શ્યામને? પુનાથી આવીને ઘણા ટાઈમથી આવું હતું.
ઘણા ટાઈમથી આવું તો આજે મેળ આવી ગયો હે, બરાબર.
હા,
તો તો અહીં
અહીંની માણેક ચોકની સ્પેશિયલ પાઉંભાજી, લસણની ચટણી અને ગોટાળા ઢોસા મગાવ્યા છે. ગોટાળા ઢોસો હજી નથી આવ્યો અને ભીડ જોઈ શકો છો, હજી તો સાડા સાત થયા છે પણ ફૂલ ઓન ભીડ થઈ ગઈ છે.
હમ આવે છે મહાલક્ષ્મીની.
પબ્લિક બધી બાજુ બેસી ગઈ છે.
ભૂખે મને બહુ લાગી ગઈ છે.
શ્યામને તો હા ભૂખે બહુ લાગી ગઈ છે, એટલે અમદાવાદમાં આવો એટલે આ પ્લેસ મિસ કરવાનું થાય નહીં.
નહીં યાર, જેને સ્ટ્રીટ ફૂડ ભાવતું હોય.
અમુક જ્યારે સ્ટ્રીટ ફૂડ ભાવતું હોય, હા એને. બાકી ઘણા બહુ ચાપલા હોય તો એમ કે ઓહો અહીંયા તો બહુ ગંધારું હોય, અહીંયા તો મને ન ચાલે, પણ ટેસ્ટ અહીંયા જ હોય એ નથી ખબર બધાને.
હમ હમ
ને ફાઈવ સ્ટાર હોટલમાં ટેસ્ટ ના મળે.
મોરું મોરું લાગે ફાઈવ સ્ટાર હોટલમાં.
હા, That is road.
ગોટાળો આવે એટલે બતાવી.
આવી ગયો છે ગોટાળો.
હા, તો મસ્ત છે જો ગોટાળો ઢોસો.
હમ Full on cheese with and paneer.
હા હા, Paneer and cheese.
Hmm okay.
જો મને આની લસણ ચટણી પણ બહુ ભાવે, એટલે મેં એક્સ્ટ્રા મગાવી લીધી છે.
હા, બરાબર છે, બરાબર છે.
અને આ તો આવી તો ખાઈ ગયો. ચાલો આવી આપણે પતાવી દઈ.
પછી ઢોસા ઉપર અટેક કરીએ એમ.
હા, ના ના, ઢોસા બે પેરેલલમાં ગરમા ગરમ છે બંને વસ્તુ.
Okay, parallel. Okay okay. And that's the end of this vlog. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય એ જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો ભૂલ્યા વગર. Please, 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 and thank you for watching. Bye.